વાગરા તાલુકાના અતિ મહત્વના ગણાતા વિલાયત-દેરોલ માર્ગ પરથી વાહન ચાલકોની મુશ્કેલીનો અંત આવવાનું નામ લેતો નથી. આ માર્ગ લાંબા સમયથી જર્જરિત હાલતમાં છે, જ્યાં એક તરફ મૃત્યુના કૂવા સમાન ખાડાઓનું સામ્રાજ્ય છવાયેલું છે, તો બીજી તરફ આવડત વગરના કામને લઈ ઉડતી ધૂળની ડમરીઓએ વાહન ચાલકો અને આસપાસના ગ્રામજનોનું જીવન દુષ્કર બનાવી દીધું છે. સવારના સમયે કે વાહનોની અવરજવર વધતા જ માર્ગ પર જાણે ધૂળનું વાવાઝોડું સર્જાય છે, જેના કારણે દૃશ્યતાનો અભાવ રહે છે અને અકસ્માતનું જોખમ સતત વધતું જાય છે. ધૂળના આ ગાઢ વાદળોને કારણે વાહન ચાલકોને સામેથી આવતા વાહનો જોવામાં ભારે મુશ્કેલી પડે છે. માર્ગની બિસ્માર સપાટીને કારણે વાહનો ધીમા ચાલે છે અને સતત ધૂળ ઉડતી રહે છે, જેને લઈને હવે એક ગંભીર સમસ્યાનું સ્વરૂપ ધારણ કરી લીધું છે. આસપાસના ગ્રામજનો અને માર્ગ પરથી પસાર થતા નોકરિયાત વર્ગના લોકોને સતત ધૂળ શ્વાસમાં જવાથી શ્વાસ અને ફેફસામાં સંબંધિત બીમારીઓનો ભય સતાવી રહ્યો છે. આ માર્ગ પર ખાડાઓની ગંભીરતાને કારણે વાહન ચાલકો ખાડાથી બચવા વારંવાર માર્ગ પર આડુંઅવળું વાહન હંકારે છે, જે ધૂળ ઉડાવવામાં વધારો કરે છે. સ્થાનિકોના મતે તંત્ર દ્વારા આ માર્ગની સમારકામ કે યોગ્ય જાળવણી માટે કોઈ નક્કર પગલાં લેવામાં આવતા નથી. નાગરિકોની ઉગ્ર માંગ છે કે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ અને વહીવટીતંત્ર આ ગંભીર સમસ્યાને પ્રાથમિકતા આપી તાત્કાલિક ધોરણે માર્ગનું સમારકામ કરી ધૂળની ડમરીઓથી મુક્તિ અપાવે, જેથી પ્રજાને સુરક્ષા અને આરોગ્યની રાહત મળી શકે.